નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે પાલિકાની ટીમ ધાર્મિક દબાણો દૂર કરવા માટે સક્રિય થઈ છે. જી હા દર્શક મિત્રો, વાત કરીએ તો Vadodara શહેરના છેવાડે આવેલ દુમાડ ચાર રસ્તા પાસે મંદિરની જે ફેન્સિંગની દિવાલો છે તે તોડવા પાડવાની શરૂઆત કરી છે. જો કે જે પ્રકારે મંદિરની જે ટ્રસ્ટની જગ્યા છે ત્યાં આ તમામ જે ફેન્સિંગ કરેલી હતી તે અત્યારે પાલિકા દ્વારા તોડી પાડવામાં આવી છે. પરંતુ આપ જુઓ કે જે પ્રકારે હાલ નવરાત્રિનું અહીંયા પર્વ ચાલી રહ્યો છે, નવચંડીનું આયોજન છે, તેમ છતાં પણ હવે પાલિકાની આ વલણ ક્યાંક અવળું સાબિત થઈ રહ્યું તે દેખાઈ રહ્યું છે. આપ જુઓ કે જે પ્રકારે આ પાલિકા દ્વારા અહીંયા કામગીરી હાથ ધરવામાં આવી છે, જે પ્રકારે આ દબાણ દૂર કરવા માટે હવે ધાર્મિક દબાણો પણ હવે શરૂઆત કરી છે. ત્યારે અહીંના સ્થાનિકો છે તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો, પાલિકા દ્વારા આ કાર્યવાહી કરવામાં કેટલી યોગ્ય?
હું ભાસ્કરભાઈ પારેખ આ મંદિરનો ટ્રસ્ટી છું. Vadodara મહાનગર સેવા સદને આજે જે કાર્ય કર્યું છે એ ખરેખર Vadodara શહેર માટે પણ શરમજનક છે, કારણ કે ચૈત્રી માસ ચાલતો હોય અને માતાજીના મંદિરે જે આ રીતના દબાણ શાખા જે તોડવા માટે આવી છે, જેમાં કોઈ પણ જાતની નોટિસ અમને અમને આપવામાં નથી આવી. જે પણ નોટિસ આપવામાં આવી હતી એ આજથી આઠ મહિના પહેલાં આપવામાં આવી હતી અને એના જવાબના રૂપમાં અમે લોકોએ કોર્પોરેશનમાં જઈને દરેક સાહેબને મળ્યા છે. પરિમલ સાહેબ સુધીની અમારી પિસ્તાલીસ મિનિટની ચર્ચા પણ થઈ છે અને ત્યારે અમને એમને એવું કીધું હતું કે તમારું કોઈ પણ જાતનું નુકસાન થશે નહીં, અધરવાઇઝ અમે તમને સામે બીજો પ્લોટ ફાળવી દઈશું. પ્લોટ ફાળવવાની જ્યારે વાત કરી ત્યારે અમે લોકો એમની જોડે એગ્રી થયા. ત્યાર પછી કોર્પોરેશનના માણસો આવ્યા પણ ખરા, ખૂટા પણ નાખ્યા, પણ જે પ્રોપર્ટી બીજાની છે એ પ્રોપર્ટી પર અમે જ્યારે આ કાર્યક્રમ કરવાનું નક્કી કર્યું ત્યારે એ પ્રોપર્ટીવાળાએ પણ એવું કીધું કે અહીંયા તમારાથી લેવાશે નહીં આ જગ્યા. કારણ એટલું જ છે કારણ કે અમને પણ કોર્પોરેશને આ જવાબદારી આપી નથી, આ અમારા બાપની માલિકીની છે, અહીં આગળ તમારો અત્યારે હક બની ન શકે. અને એમની વાત પણ સાચી જ હતી. કારણ એટલું જ હતું કે અમારી પાસે આજની તારીખમાં પણ એફપી પ્લોટ ફાળવવામાં કોર્પોરેશન દ્વારા આવ્યો નથી અને આજે જે પણ કંઈ કાર્યક્રમ કર્યો છે અહીં આગળ દબાણ શાખાવાળાએ કે કોર્પોરેશનવાળાએ, એ અધિકારીઓ માટે લાંછનરૂપ છે. કારણ માત્ર એટલું જ છે કે છ તારીખે આજથી ત્રણ દિવસ પછી અહીંયા ભવ્ય કાર્યક્રમ છે, જ્યાં ત્રણથી સાડા ત્રણ હજાર વ્યક્તિઓ ભેગા થવાના છે. ત્યારે મારે એટલું જ પૂછવું છે કે હિન્દુસ્તાનની અંદર હિન્દુ થઈને માતાજીનો પર્વ ચૈત્ર માસ હોય ત્યારે આ માતાજીના મંદિરને તોડવાની કે એમની ફેન્સિંગ તોડવાનો અધિકાર એમને કોણે આપ્યો?
શું માનો છો, આ પ્રકારની બેવડી નીતિ અપનાવી રહી છે પાલિકા? ચૈત્ર નવરાત્રી ચાલે, આ પ્રકારનું કૃત્ય કેટલું યોગ્ય માનો છો?
મેં પહેલા પણ કીધું, આ એક નરાધમ કૃત્ય છે. એક રીતથી એવું કહી શકાય કે Vadodara શહેરની જનતાની જોડે આ લોકો કોઈ પણ લોભ લાલચે નુકસાન કરી રહ્યા છે અને નુકસાન કરીને સમાજને ઉલટા ચશ્મા પહેરાવી રહ્યા છે.
બિલકુલ, આપ જુઓ કે સમાજને ઉલટા ચશ્મા, આપ શું માનો છો, આ પ્રકારનું કૃત્ય કેટલું યોગ્ય માનો છો?
અત્યારે જે પ્રમાણે આ જે દબાણ તોડ્યું છે એ દબાણ તોડવાની અંદર સૌથી પહેલાં પહેલું ઉપરથી એ લોકોને રાજકીય દબાણ છે, કારણ કે સામેવાળી જગ્યા ઉપર મોટા મોટા કોર્પોરેટરો, ભાજપના મોટા મોટા નેતાઓના પ્લોટ આવેલા છે. એ લોકો સામેથી દબાણ કરીને માતાજી બાજુ દબાવવાનું કરે છે. કેમ? કારણ કે માતાજી બાજુ અહીંયા એવું છે કે આ કોઈના બાપની મિલકત નથી, આ માતાજીની પોતાની મિલકત છે. અને આ સાત બાર આનો જે કંઈક છે એ બધું તમામ વસ્તુ જે છે એ માતાજીના નામની છે, એટલા માટે એ લોકોને ખબર છે કે અહીંયા કોઈ નથી આવવાનું. આ અમને એક માતાજી પ્રત્યેના પ્રેમ અને લાગણી હોય એટલા માટે અત્યારે અમે લોકો અહીં આગળ ભેગા થયા છે કે આ દબાણ અહીંયા આગળ ન તૂટે અને એની યોગ્ય કાર્યવાહી થાય. અને બીજું જે કંઈક અમારે કદાચ આ જે પ્લોટ, આ ફેન્સિંગ તમે તોડી અને અમને બીજો પ્લોટ તમે આપવાની વાત કરો તો સત્વરે તમે એને તાત્કાલિક એક્શન લો અને અમારા નામનો પ્લોટ ફાળવો, માતાજીના નામનો પ્લોટ ફાળવો, કોઈ પ્રાઇવેટ પ્રોપર્ટીનો નથી, આ માતાજીના નામનો નવો પ્લોટ ફાળવો. અમે આ તમે જે આ અહીંયા રિનોવેશન કે જે કંઈક તમે નવા રોડ રસ્તાઓ ડેવલપ કરતા હોય એમની અંદર અમે પણ ઈચ્છીએ છીએ કે સારું થાય, પણ એવું ના હોય કે ભાઈ કે બીજા અહીંયા માતાજીનું ખરાબ કરીને તમે ડાયરેક્ટ સીધું અમે બીજું કામ તમે કરો.
અગાઉ પણ આપણે ટ્રસ્ટની જે જગ્યા છે, આપણે વિકાસની જો વાત કરી તો વિકાસના નામે આપણે પણ અગાઉ જગ્યા આપેલી જ છે.
સો ટકા આપેલી છે.
તો હવે હવે તમારો વારો છે જ્યારે, તો પાલિકા તમને કેમ નથી સપોર્ટ કરતી?
એ જ વસ્તુ છે કે આજથી દસ વર્ષ પંદર વર્ષ પહેલા, વીસ વર્ષ પહેલા જે પાછળની જે જગ્યા છે એ ઓલરેડી દબાણમાં અમારી જ હતી, અમારા પોતાની માલિકીની હતી અને કોર્પોરેશનને અત્યાર સુધી એ લોકોએ ફ્રી વાપરી જ છે.
વીસ વર્ષ પહેલા પાછળની જગ્યા પાછળની જગ્યા ગયેલી છે. અમારી છે, પોતાની, અમારી પોતાની જ છે માલી માલિકીની.
સામે તમને ડિવાઈડર દેખાય છે, સામે ડિવાઈડર જે દેખાય છે એ ડિવાઈડર પણ જે છે એ માતાજીની જગ્યાની અંદર જ છે, પણ સામે રાજકીય દબાણના કારણે એ લોકોએ અમે માતાજી એટલી જગ્યા પણ અમે ખુલ્લી કરી નાખી કે ચાલો વાંધો નહીં ભાઈ, Vadodara નો વિકાસ થતો હોય તો એની અંદર અમને આનંદ છે, તો અમે એ પણ જગ્યા આપી દીધી.
એનું ભાડું ખાધું છે કોર્પોરેશને. કોર્પોરેશને
ત્યાર પછી પણ અત્યારે ફરીવાર તોડવા આવે છે. એમને આગળનો કોઈ રાજકીય જે નેતાઓ છે, જે ભાજપના નેતાઓ છે, એમના દબાણો કોઈ એમને દેખાતા નથી, ફક્ત આ જ જગ્યા દેખાય છે.
હવે શું માનવું છે, હવે શું થવું છે, આપની શું માંગ છે?
અમારી એક જ માંગ છે કે અમને જે કંઈક પ્લોટ ફાળવેલો છે, અમારી જે દબાણમાં જતું હોય ને જે પ્લોટ ફાળવેલો હોય એ માતાજીના નામનો અમને ખીટા મારીને કાયદેસરનો એલોટમેન્ટ લેટર સાથે અમને આપે તો અમે આ જગ્યાએ કરવા માટે તૈયાર છે.
અમારા જ જ આપે.
બિલકુલ, આપ જુઓ કે તમામ લોકો આ જગ્યા આપવા માટે તૈયાર છે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે હવે પાલિકાની આ નીતિ સામે આવી રહી છે, કારણ કે અહીંયાથી દબાણ આજે દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે રાખી દબાણ દૂર કરવામાં આવ્યું છે. પરંતુ હવે જ્યારે નવરાત્રિનો સમય છે, અહીંયા માતાજીનો હવન પાઠ પણ અહીંયા થવાનો છે, આપ જુઓ કે નવચંડી યજ્ઞ પણ અહીંયા થવાનું છે, તેમ છતાં પણ આ બેવડી નીતિ પાલિકાની સામે આવી રહી છે. ત્યારે જુઓ કે તમામ અહીંના જે ટ્રસ્ટના સદસ્યો હોય, તમામ જે ભક્તો છે, ભક્તોમાં એક રોષની લાગણી છે. હવે આ પ્રકારની ઘટના સામે આવી રહી છે. હવે ધાર્મિક દબાણો દૂર કરવાની વાત છે. પાલિકા દ્વારા તમામ લોકોને બોલાવવામાં આવ્યા હતા, પરંતુ હવે જે દબાણ દૂર કરવાની કાર્યવાહી છે, પરંતુ આજે નવ દિવસ માતાજીના ચૈત્ર નવરાત્રિના ચાલી રહ્યા છે તે દરમિયાન પણ આ પ્રકારની ઘટના પાલિકા દ્વારા સામે આવી છે. ત્યારે આ ઘટના કેટલી યોગ્ય, કારણ કે બેવડી નીતિ સામે કોર્પોરેશનની આવી રહી છે, ત્યારે હવે જોવાનું રહ્યું કે આ તમામ જે ટ્રસ્ટના સદસ્યો છે સાથે ભક્તોની લાગણી ન દુભાય તેવું પાલિકા ક્યારે કરે છે તે જોવાનું રહ્યું. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.